જય માતાજી મિત્રો, તો આજે આપણે ઘણા વખતથી આપણે વીડિયો નહોતો બનાવ્યો, તો આજે આપણે વીડિયો બનાવવાનો છે. આપણે જે આ અહીંયા જે રસ્તો હતો એ રસ્તાનું કામ થયું હતું ત્યારે પણ આપણે વીડિયો નહોતો બનાવ્યો. તો આજે આપણે વીડિયો બનાવવાનો છે કે આજે આપણે જે બીજી વાડીએ જાય ત્યાં ડોસા બાપાનું મંદિર છે, ત્યાં હવનનું રાખેલું છે. તો આપણે હવનમાં આપણે જવાનું છે, તો ત્યાં આપણે જઈને તમને બતાવું, ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહેજો.
તો હાલો મિત્રો, તો આપણે ડોસા બાપાના મંદિરે જવાનું છે અને અહીંયા જો આપણે રસ્તો સાફ કરેલો છે. પહેલાં બાવળિયા હતા અને રસ્તો બહુ સાંકડો હતો, તો આપણો રસ્તો બહુ સરસ થઈ ગયો છે. અને સામે તમે જોઈ રહ્યા છો, હવે અહીંથી પણ ડોસા બાપાનું મંદિર જે સફેદ જે દેખાય છે તે ડોસા બાપાનું મંદિર પણ આપણી પેલી વાડી છે ત્યાંથી દેખાય છે. તો હાલો, તો મિતેશને બધા જાય છે પ્રસાદી લેવા માટે, કારણ કે ત્યાં હવન છે ને, આથી આપણે બધાને પ્રસાદી લેવા જવાની છે. તો જયદીપ છે, મિતેશ છે અને બીજા છોકરાઓ છે.
તો અહીંયાથી આપણે જે ફોર વ્હીલની લાઈન લાગી ગઈ છે તે શેઠ ડોસા બાપાનું ધામ છે ત્યાં સુધી ફોર વ્હીલર ફોર વ્હીલર. તો અહીંયા તમે જોઈ રહ્યા હશો. તો અહીંયા આપણે જે બીજી વાડીએ જઈએ તે રસ્તો છે અને અહીંયા ડોસા બાપાનો જવાનો જે રસ્તો છે તે છે કે અહીંયા બાપાના સાનિધ્યની અંદર હવનનો કાર્યક્રમ રાખેલો છે અને પબ્લિક બહોળી સંખ્યામાં છે. તો જે તમે ગાડી જોયું હશે એ પ્રમાણે તમને ખ્યાલ આવી ગયો હશે કે અહીંયા બહુ મોટું આયોજન કરેલું છે. તો મિત્રો, બસ આજનો વીડિયો અહીં સુધી. મારો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.